નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો Update Corner ના speednews. Gujarat ભાજપને મોટો ઝટકો. આદિવાસી નેતા મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું. મહેશ વસાવાએ ભાજપ સાથેનો છેડો ફાડ્યો. તેમણે પક્ષમાં પોતાના કામને ન્યાય ન મળતો હોવાનો આક્ષેપ કર્યો. એક લાખથી વધુ વાહનોને ટ્રાફિકથી મુક્તિ મળશે. પલસાણા હજીરા હાઈવે ઉપર ગભેણી અને રામજીવાડી ચોકડી ફ્લાયઓવર અઢાર એપ્રિલથી ખુલ્લું મુકાશે. કર્ણાટકમાં પાંચ વર્ષની બાળકી સાથે બળાત્કારની કોશિશ પછી હત્યા. ઘરના ફળિયામાં રમતી બાળકીને ઉઠાવી લઈ ગયો આરોપી. પોલીસે એન્કાઉન્ટરમાં ઠાર માર્યો, ત્રણ પોલીસકર્મી ઘાયલ. કપિલ શર્માએ તાજેતરમાં જ તેની આગામી ફિલ્મ કિસ કિસકો પ્યાર કરું ટુની જાહેરાત કરી હતી. આ ફિલ્મમાં તેની ત્રણ પત્નીઓ અને એક ગર્લફ્રેન્ડ છે. ત્યારે આ મૂવીનું ત્રીજું પોસ્ટર સામે આવ્યું છે. પીએમએ હિસાર એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું. મોદીએ કહ્યું, કોંગ્રેસ કોઈ મુસ્લિમને પાર્ટીના અધ્યક્ષ બનાવીને બતાવે. કોંગ્રેસ બંધારણની ભક્ષક બની ગઈ છે. ડોક્ટર આંબેડકરનું પણ અપમાન કર્યું. અંકલેશ્વરની ભીષણ આગના આકાશી દ્રશ્યો. પાનોલીમાં જલ એકવા કંપનીમાં લાગેલી આગમાં બાજુનું વેરહાઉસ પણ બળીને ખાખ. સાત કલાકની જહેમતે આગ ઉપર કાબુ મેળવ્યો. અજીત કુમાર તેની ફિલ્મ ગુડ બેડ અગલી સાથે સ્ક્રીન ઉપર પાછા ફર્યા છે. ગુડ બેડ અગલીનું વર્લ્ડ વાઇડ રેકોર્ડ તોડ કલેક્શન, ત્રીજી સૌથી વધુ કમાણી કરનાર તમિલ ફિલ્મ બની. આજે અંતરિક્ષમાં જોવા મળશે વુમન પાવર. જેફ બેઝોસની ફિયાન્સી સહિત છ મહિલાઓ અંતરિક્ષ યાત્રા કરશે. સિંગર કેટી પેરીએ શેર કર્યો સ્પેસક્રાફ્ટનો લક્ઝરિયસ વિડીયો. ગુજરાતના દરિયા કિનારેથી અઢારસો કરોડનું ત્રણસો કિલો ડ્રગ્સ ઝડપાયું. ભારતીય કોસ્ટગાર્ડ અને એટીએસનું સંયુક્ત ઓપરેશન. ભારતીય શિપને જોઈ પાકિસ્તાની બોટ ચાલકોએ ડ્રગ્સને દરિયામાં ફેંક્યું. ઘરમાં ઘૂસીને મારીશું, કારને બોમ્બથી ઉડાવીશું મેસેજ કરી સલમાનને ધમકી આપવામાં આવી. ગયા વર્ષે આ જ દિવસે ભાઈજાનના ઘર ઉપર ફાયરિંગ થયું હતું. ચીન પછી હવે અમેરિકાની બલુચિસ્તાનમાં એન્ટ્રી. પાકિસ્તાનમાં લીઝ ઉપર માઇનિંગ કરશે યુએસ. બલુચ બળવાખોરો દ્વારા થતા હુમલાઓને રોકવાનો હેતુ. ચીને કિંમતી ધાતુઓની સપ્લાય બંધ કરી. ગાડી, હથિયાર, એરક્રાફ્ટ પર મોટી અસર. હવે ટ્રમ્પે કહ્યું, હું ઇલેક્ટ્રોનિક સામાન ઉપર પણ ટેરિફ લાદીશ. દિલ્હીમાં એક ઝાટકે લાખો વાહનો ગેરકાયદેસર જાહેર. પેટ્રોલ ડીઝલ ઉપર પણ લગાવી રોક. પંચાવન લાખથી વધુ એન્ડ ઓફ લાઈફ સાયકલ ધરાવતા આ વાહનોને જાહેર સ્થળો કે ખાનગી સ્થળે પાર્ક કરવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ. પરિવાર મરણ પ્રસંગમાં ગયો હતો અને તસ્કરો ત્રાટક્યા. વડોદરામાં નિવૃત્ત આરએફઓના બંધ મકાનમાં તાળા તૂટ્યા. તસ્કરો પત્ની અને પુત્રવધુના દાગીના ચોરી ગયા. ભાગેડુ હીરા વેપારી મેહુલ ચોકસી અરેસ્ટ. બેલ્જિયમ પોલીસે તેને જેલમાં ધકેલ્યો. તેર હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાના પીએનબી કૌભાંડનો આરોપી ભારત લવાશે. યુનુસ સરકારે બાંગ્લાદેશીઓને ઇઝરાયલ જવા ઉપર પ્રતિબંધ મૂક્યો. લોકોના પાસપોર્ટ ઉપર મેસેજ ઇઝરાયલ માટે માન્ય નથી. ગાઝામાં ગોળીબારના કારણે નિર્ણય લેવાયો. રાહુલ ગાંધીના ગુજરાત કાર્યક્રમમાં ફેરફાર. આવતીકાલે અમદાવાદમાં નિરીક્ષકો સાથે ઓરિએન્ટેશન બેઠક. સોળ એપ્રિલે સંગઠન સર્જન અભિયાનનો મોડાસાથી પ્રારંભ કરાવાશે. રિવરફ્રન્ટ ઉપર મ્યુનિસિપલ સિંગાપુરની તર્જ ઉપર બાવીસ કરોડના ખર્ચે ટ્રોપિકલ ફોરેસ્ટ બનાવાશે. ટ્રોપિકલ ફોરેસ્ટમાં એક વિશાળ ડોમમાં કૃત્રિમ વાતાવરણમાં આખું જંગલ ઊભું કરી વાદળમાંથી વરસાદ થતો હોવાનું ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.